છે તો આપણે આવી ગયા હતા ચોપાટીમાં. જુઓ તમે ચોપાટી, મહારાણા મહારાણા પ્રતાપ ગાર્ડન જે કહેવાય છે સુરતની અંદર. આજે રવિવાર છે અને થોડુંક વરસાદી જેવું વાતાવરણ છે, એના કારણે બહુ ઓછું પબ્લિક છે અહીંયા. ખાસ તો વાતાવરણમાં જે છે એના કારણે પબ્લિક દેખાતું નથી. બાકી આ જે રવિવાર આવો એટલે આખી ભરચક જેવું લાગે અહીંયા ચોપાટી. મસ્ત જગ્યા છે. સ્કેટિંગ એરિયા જો કોઈ છે નહીં ભાઈ. વરસાદી વાતાવરણને કારણે થોડાક નાના નાના બાળકો છે, રમત કરી રહ્યા છે, ધબધબાટી બોલાવી છે. જો ચાર પગિયાને બેઠા છે ગ્રાઉન્ડની વચ્ચે એકદમ. નાના બાળકો માટે ખેલવાનું, જો નાના માટે માટે હિંચકા, લસરપટ્ટી, ચડવાનું ઉતરવાનું આવું આવું બધું છે. ઘણા લોકો ફોટો શૂટ પણ કરી રહ્યા છે. તમે જોઈ શકો હિંચકા ખાઈ રહ્યા છે બાળકો, લસરપટ્ટી ને બધું છે. જુઓ.
એમાં.